અમરેલીમાં PGVCLની ટીમને ધમકી આપનાર સરપંચ સામે ફરિયાદ નોંધાઈ. માવજી જિંજવા ગામના સરપંચ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કુંકાવાવ વીજ કચેરીના નાયબ ઇજનેરે મહેશ સભાડિયા સામે ફરિયાદ નોંધાવી. વીજ ચેકિંગ દરમિયાન સરપંચે ધમકી આપ્યાનો આરોપ લાગ્યો છે. વીજળીની સમસ્યાને લઈ સરપંચે PGVCLના વીજ ચેકિંગનો વિરોધ નોંધાવ્યો હતો. મેન્ટેનન્સની કામગીરી કરો અને પછી વીજ ચેકિંગ કરવાનું કહી અને ધમકી આપ્યાનો આરોપ છે. ત્યારે સરપંચનો આરોપ કે મારો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો માવ જિંજવા ગામના સરપંચ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. PGVCLની ટીમને ધમકી આપવાનો તેમના પર આરોપ છે, જેને લઈ આ ફરિયાદ નોંધવામાં આવી છે. કુંકાવાવ વીજ કચેરીના નાયબ ઇજનેર મહેશ સભાડિયાએ આ ફરિયાદ નોંધાવી છે અને વીજ ચેકિંગ દરમિયાન સરપંચે ધમકી આપ્યાનો આરોપ છે. વીજળીની સમસ્યાને લઈ સરપંચે PGVCLના જે કર્મચારીઓની ટીમ પહોંચી હતી અહીં વીજ ચેકિંગ માટે, તો એ સમયે તેમણે વિરોધ કર્યો હતો. મેન્ટેનન્સની કામગીરી કરો અને પછી આ પ્રકારે વીજ ચેકિંગ કરો, એ પ્રકારનો તેમણે વાત કરી હતી, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો.
મહેરબાની કરીને મારા ગામમાં મને પૂછ્યા વગર એન્ટ્રી ન કરતા, નકર છે ને ધોવાઈ જાય કોકના ટાંગા બાંગા. એક મેસેજ નાખે એટલે 500 જણા ભેગા થાય, એક કોઈ ગોતાઈ નહીં જણો, સમજી લેજો.
એમને આવડા તમને દેખાતું.
મારા બાપનું ગામ છે, સમજી લેજો. મારા બાપનું ગામ છે, મને પૂછ્યા
મરી જાય કોક તમારી વાત
એમ ઓલી
પણ ન્યા સર્વિસ થોડી આમ છોકરા આવડા આવડા છોકરા આંધી જાય એવડા છે. અરે કામ માલે છે તો તમને શેકી હવાનો 100 વાગ્યામાં તમને કરવા આવડે છે.
મને ગામમાં ચેકિંગ કરવા તમે ન આવતા.
ઉતાવળ એવો છો.
આ ગામ મારા બાપનું છે, તમારા કોઈના બાપનું નથી, એમ સમજી લેજો. અને જો મને પૂછ્યા વગર આવ્યા અને કાંઈ પણ થાય તો મારી જવાબદારી નહીં. આ ગામનો સરપંચ હું છું. પેલા તમે તમારું હોય 100% કામ કરો, પછી ઘેરે ઘેરે હું આવે ભેગું ચેકિંગ કરાવે. પેલા તમને જે આપ્યું છે નહીં કરો, પેલા મેન્ટેનન્સ કરો, પછી તમે ચેકિંગ કરવા આવજો. ત્યાં સુધી ન આવતા. હાલો નીકળી જાઓ બહાર બધે, એક પણ ઘર નો લેતા. સાહેબ,
આપણે 11 તારીખે જે મારી ગામમાં PGVCL વાળાએ જે ચેકિંગ કરવા માટે આવ્યા હતા અને મેં એનું એ લોકોને રોક્યા હતા કે ભાઈ તમે ચેકિંગ કરો, એનો મને કોઈ વાંધો નથી, પણ પહેલાં 3-3 વર્ષથી મારી પેન્ટિંગ અરજીઓ હજી છે ગામની મેન્ટેનન્સની, તમે પહેલાં એ પૂરી કરો. 2015 પછી તમે એક પણ મેન્ટેનન્સ મારા ગામમાં કર્યું નથી. 3-3 વર્ષથી મેં એ લોકોને અરજીઓ દીધી છે, એનો કોઈ પણ નિકાલ કર્યો નથી. આ લોકો એક પણ ગામમાં કામ નથી કર્યું. જ્યોતિ ગામમાં પાવર વહી જાય તો તમને કહું 5-5 7-7 કલાકે આવે છે, રિપેરિંગમાં પણ આવતા નથી આ લોકો.
એટલે એ જ રજૂઆત મેં એ લોકોને કરી હતી. હા, ચોરી જે લોકો કરતા હશે તમે તારે પહેલાં મેન્ટેનન્સ કરો, પછી હું તમારી સાથે આવીને ચેકિંગ કરાવીશ મારા ગામમાં કોઈ પણ ચોરી કરતું હોય છે તો. આ લોકોએ મારી ઉપર ફરજ રૂકાવટનો કેસ કર્યો છે. તો મારો એક અવાજ દબાવવાની કોશિશ કરી છે જાગૃત નાગરિક તરીકે. અને ગામની મારી ફરજ છે ને કે ગામના કોઈ પણ પ્રશ્ન હોય તો એનો મારે નિકાલ કરવાનો હોય, તો આ લોકોએ મારો અવાજ દબાવવાની કોશિશ કરી છે અને મારી ઉપર ફરજ રૂકાવટનો કેસ કરી અને મને દબાવવાની કોશિશ કરી છે. કુકાવાવ PGVCLના સાહેબે મારી ઉપર ફરિયાદ કરેલી છે.
તો માવજીંજવા ગામના સરપંચ મહેશ સભાડિયા સામે ફરિયાદ કરવામાં આવી છે. કુકાવાવના વીજ કચેરીના નાયબ ઇજનેરે આ ફરિયાદ નોંધાવી છે અને ફરજમાં રૂકાવટ બદલ આ પ્રકારની ફરિયાદને લઈ હવે સરપંચનું કહેવું છે કે તેમનો અવાજ દબાવવાનો પ્રયાસ થયો છે. આપને પણ જણાવી દઈએ કે જ્યારે 11 સપ્ટેમ્બરના રોજ વીજ વિભાગની ટીમ અહીં પહોંચી હતી ચેકિંગ દરમિયાન, તો એ સમયે ગામમાં તેમને રોકવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે સૌથી પહેલા મેન્ટેનન્સની કામગીરી કરો અને ત્યારબાદ વીજ ચેકિંગ કરો. છેલ્લા 3 વર્ષથી અહીં કોઈ પણ પ્રકારની મેન્ટેનન્સની કામગીરી ન થયાનો આરોપ લાગ્યો હતો.